નમસ્કાર મિત્રો, Tatkalnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલથી રાજ્યભરમાં વરસાદનું જોર વધશે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદી માહોલ જામશે. આજે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જો કે છેલ્લા કેટલાક દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. આજે એટલે કે 24 જુલાઈએ રાજ્યભરમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. જો કે આવતીકાલથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી 25થી 29 જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ફરીથી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી 25થી 29 જુલાઈ દરમિયાન રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 26 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે રાજસ્થાન પર મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ સર્જાયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતાં 46% વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જે સામાન્ય કરતાં વધુ છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.